Good morning. તો સ્વાગત છે પાછું છે ને આપણા એક નવા Vlog વિડીયોમાં. તો કેમ છો? મજામાં ને મજામાં દેશો. જે આપણો Vlog જોતો હોય ને મજામાં તો એને હે ને કોઈ કાંઈ વાંધો આવ્યો જ નથી.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
તો આપણે હે ને સવાર સવારમાં તમને હે ને એક વસ્તુ બતાવી દઈ. જો આ છે ને આપણે કપાસિયાનું બી લઈ લીધું છે અને કપાસિયાનું બી લઈને આપણે છે ને ખેતરમાં આવી ગયા. એ ખેતરમાં છે ને શું કરવાનું છે ને, જો આ બાજુ છે ને, જો અહીંયા બે કપાસિયા ઉગી ગયા છે અને જો વચ્ચે એક કપાસિયા ન ઉગ્યો. એ રહ્યા ને એ આપણે કપાસિયા પૂરવાના છે. આપણી માથે છે ને દુઃખના ડુંગર તૂટી પડ્યા.
खाओ माँ कसम।
હવે ભૂરી છે ને કામે વહી જાય અને આપણે છે ને ખેતરમાં આપણે એકલાને જ બધું કરવાનું થાય છે. ભૂરી રહીને કામે વહી જાય અને આપણે છે ને એકલા એકલાને બધું કરવાનું થાય છે. તો જો આમાં જે કપાસિયા ઉગ્યા નથી ને એમાં છે ને આપણે કપાસિયા પૂરવાના છે. તો હે ને ફટાફટ આપણે છે ને કપાસિયા પૂરી દે, પછી છે ને આપણે થોડુંક જે નાનું એવડું કામ છે, બહાર જવાનું છે. તો પહેલાં કપાસિયા પૂરી દે ને પછી છે ને બહાર આપણે જવાનું છે. ફટાફટ પહેલાં કપાસિયા પૂરી દે. તો મસ્ત મજાના છે ને કપાસિયાને જ્યાં દેખાય ને ત્યાં સાહ દેખાવા માંડી જાય. તો કમ્પ્લેટ છે ને જે ઉગી ગયા છે ને એ કમ્પ્લેટ ઉગી જાય. જો આવા છે ને નાના છોડવા છે ને એને જો કાપી હતી નાખે. હવે શું કાપતું હોય ને એ તો આપણને કંઈ ખબર નથી, પણ કાપી હતી નાખે કોક કોક છોડવાને. તો હે ને ફટાફટ હે ને આપણે પહેલાં હે ને કપાસિયા પૂરી દઈએ.
क्या क्या बात कर रहे हैं?
તો સક્સેસફુલ છે ને મિત્રો, આપણે છે ને કપાસિયા સોંપી દીધા છે. બે અડિયામાં છે ને કપાસિયા સોંપી દીધા છે. અને હવે છે ને આપણે છે ને જવાનું છે બાટલો પુરાવા,
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ગેસનો બાટલો પુરાવા જવાનું મંદલા સર. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને કોઈ ફેમિલી નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમારા છે ને આવા ને આવા Vlog વીડિયો તમને જોવા મળતા રહે.
ये कोई तरीका है भीख मांगने का?
તો હે ને હવે આપણે છે ને આપણે બ્લેક મેના રાણી લઈ અને આપણી જે બ્લેક મેના રાણી લઈને એ એલપીજી ગેસથી હાલે છે. તો આપણે છે ને બ્લેક મેના રાણી લઈને આપણે છે ને જવાનું છે બાટલો પુરાવા. તો ફટાફટ છે ને 10 વાગી ગયા, એટલે હવે છે ને ગેસ એજન્સી ખુલી ગઈ છે. તો આપણે છે ને ફટાફટ નીકળી જઈએ, આપણે બાટલો પુરાઈ આવી પહેલાં. સક્સેસફુલ છે ને મિત્રો, આપણે જો બાટલો બાંધી દીધો છે.
जश्न का इंतजाम करो, जश्न हो।
જો આપણે આ બ્લેક મેના રાણી અહીં પડી છે, પણ એ નથી લઈ જવાનું હવે. અને આપણે છે ને સાઈન મોટરસાઇકલ છે આપણા ભજીન છોકરાનું, એ સાઈન મોટરસાઇકલ લઈને છે ને આપણે પુરાવા જવાનું. એમાં એવું છે કે આપણે બ્લેક મેના રાણીમાં છે ને ગેસ ખતમ થઈ ગયો છે, એટલે એને આપણે એ લઈને નથી જવાનું. આપણે આ જે સાઈન મોટરસાઇકલ રહ્યું ને એ આપણે લઈને જવાનું. તો ફટાફટ એને હવે નીકળી જઈએ.
સક્સેસફુલ છે ને મિત્રો, આપણે છે ને એજન્સી આવી ગયા. જો આ બાજુ છે ને એજન્સી છે
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को।
અને જો આપણું છે ને ગાડી અહીં મૂકી દીધી છે. અને હવે છે ને બાટલો પુરાવાનો, તો ફટાફટ બાટલો પુરા લઈ.